હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણના રૂઢિપ્રયોગોના અર્થ વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં ગુજરાતી વ્યાકરણના સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો અને તળપદા શબ્દો જે છે તેના વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે રૂઢિપ્રયોગોના અર્થ વિશે જાણકારી મેળવીએ. પડતું મૂકવું, છોડી દેવું, નિઃશબ્દ બની જવું, શાંત થઈ જવું, વિદાય લેવી, જવા માટે છૂટા પડવું, જોતરાઈ જવું, કામચોરી વિના કામે લાગવું, દિલ દઈને, ખૂબ ઉત્સાહ અને ધગશથી, કામમાં આત્મા રેડી દેવો, પૂરેપૂરી લગનથી કામ કરવું, પગરણ માંડવા, શરૂઆત કરવી, માથે ઉપાડી લેવું, જવાબદારી લેવી, દિલ દ્રવી ઉઠવું, ખૂબ દુઃખ થવું, માંડી વાળવું, કામ બંધ કરવું, પાછી પાની કરવી, પાછા હટવું, ઉચાળા ભરવા, ઘર બાર ખાલી કરીને નીકળી જવું કે ભાગવું, બે પાંદડે થવું, સુખી સંપન્ન થવું, નેવાના પાણીએ હાથ ધોવા, કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો, મનમાં ગાંઠ વાળવી, નક્કી કરવું, ફાટીને ધુમાડે જવું, બહુ છકી જવું, દાંડાઈ કરવી, કામચોરી કરવી, આળસ કરવી, વહાણા વાઈ જવા, સમય જતો રહેવો, લાગમાં આવવું, તક મળવી, બરાબર કબજામાં આવવું, તેડું મોકલવું, નોતરું મોકલવું, બોલાવવું, ભોં ખોતરવા માંડવું, નીચું જોઈને ઊભા રહી જવું, અક્કલનું તાળું ઉઘડવું, બુદ્ધિ આવવી, નજર કરવી, લક્ષ આપવું, જોઈ લેવું, દહાડો બગડવો, ન ધાર્યું હોય તેવું થવું, બરાડી ઉઠવું, મોટેથી બૂમ પાડવી, ઊંચે શ્વાસે, ઉતાવળે, લાળ પીળા થઈ જવું, ખૂબ ગુસ્સે થવું, કાનમાં કંઈક કહેવું, કંઈક ગુપ્ત વાત કરવી, મેળો જામવો, ઘણા માણસોનું એકઠા થવું તે.
ગામનું નાક, ગામનું ગૌરવ, ગામની શોભા. મૂછ મરડવી, અભિમાન કે સુરાતન બતાવવું. શ્રી ગણેશ કરવા, કાર્યનો શુભારંભ કરવો. માથે કરવું, અઘટિત વર્તન દ્વારા લોકોને વ્યાકુળ કરવા. પોરો ખાવો, આરામ લેવો. તડકી છાંયડી જોવી, સુખ દુઃખમાંથી પસાર થવું. પૂંઠ વાળવી, પાછા વળીને જોવું. ઝંખવાણા પડી જવું, છોભીલા પડી જવું, ખસિયાણા પડી જવું. સ્તબ્ધ થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવું. ઠાવકાઈથી કહેવું, ગંભીરતાથી કહેવું. મોતિયા મરી જવા, હોશ ગુમાવવો, હિંમત હારી જવી. ભરાઈ પડવું, ફસાઈ જવું. દરિયા દિલ હોવું, ઉદાર દિલવાળા હોવું. અમી વાદળી ઉઠવી, કૃપા થવી, મહેર થવી. ઓડનું ચોડ થવું, ધારણા કરતાં સાવ ઊંધું થવું. એકડિયા બગડિયાની જેમ, શિખાઉની જેમ. વાતોના વડા કરવા, નકામી લાંબી વાતો કરવી. પ્રાગડ ફૂટવું, પરોઢિયું થવું. રસ પડવો, મજા પડવી. આંખે ચક્કર આવવા, બીકને લીધે બધું ગોળ ગોળ ફરતું દેખાવું. ચોંકી ઉઠવું, ચમકી જવું. જીવ તાળવે ચોંટવો, જાણે હમણાં જીવ જશે એવી સ્થિતિમાં હોવું. જીવ અડધો થઈ જવો, ચિંતાથી વિહવળ થઈ જવું. દિલનો ટુકડો હોવો, ખૂબ વહાલા હોવું. જાત ઘસવી, બીજા માટે દુઃખ વેઠવા. દિલમાં દુઃખ થવું, ખૂબ દુઃખી થવું. મોં પડી જવું, ઉદાસ થઈ જવું. સડક થઈ જવું, સ્તબ્ધ થઈ જવું. ગળે વાત ઉતરવી, વાત સમજાઈ જવી. ટાપસી પૂરવી, ચાલતી વાતને ટેકો આપવો. પાટી મેલાવવી, દોડાવવું. પસીનામાં રેબઝેબ થવું, પરસેવે લથબથ થઈ જવું. માઝા મૂકવી, મર્યાદા ત્યજી દેવી. ખાલી ઘોડા દોડાવવા, નકામા વિચારો કરવા. ગામનું નાક રહેવું, ગામની પ્રતિષ્ઠા સચવાવવી.
જીભના ઝપાટા મારવા, ગપ્પા મારવા. કાપલો કાઢી નાખવો, બધું ખાઈ જવું. આ પા કે પેલી પા, કોઈ પણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા તૈયાર રહેવું. ઉગારી લેવું, બચાવી લેવું. વાત કડાઈ જવી, સમજાઈ જવું. રાડ ફાટી જવી, ભયથી ચીસ પડાઈ જવી. વદન કરમાઈ જવું, નિરાશ થઈ જવું. ઉમેદ બર ન આવવી, આશા સફળ ન થવી, ઈચ્છા પ્રમાણે પરિણામ ન આવવું. શાખ જામવી, પ્રતિષ્ઠા ઊભી થવી. એકના બે ન થવું, પોતાની વાત પર મક્કમ રહેવું. સડક થઈ જવું, આશ્ચર્ય મૂઢ થઈ જવું. નામ લજવવું, અપકીર્તિ અપાવવી. મહેણું મારવું, કડવા શબ્દો કહેવા. બેડલો પાર થવો, ઈચ્છા હેમખેમ પાર પડવી. ઘોડલા ખેલવા, મોજ મજા કરવી. ઢૂંકવા ન દેવું, નજીક આવવા ન દેવું. ઘરનો મોભ તૂટી પડવો, ઘરની મુખ્ય વ્યક્તિ મૃત્યુ પામવી. છિન્ન ભિન્ન થઈ જવું, વેરણ છેરણ થઈ જવું. આંખ ભીની થઈ જવી, આંખમાં આંસુ આવવા. અવાજ તરડાઈ જવો, ગદગદિત થવું. વાદળ જેવું મન કરવું, હળવા ફૂલ થઈ જવું, પ્રસન્ન બની જવું. નિકંદન કાઢવું, જડમૂળમાંથી નાશ કરવો. પાકા ગળે કાંઠા ન ચડે. યોગ્ય સમયે જે કરવાનું હોય એ ન કરીએ તો પછી પ્રયત્ન વ્યર્થ નીવડે. લાજ જવી, આબરૂ જવી. ગેડ બેસવી, મનમાં ગોઠવાવું. મનમાં સમસમી રહેવું, ધૂંધવાઈ ઉઠવું. ખૂંટો બેસાડવો, પાયો નાખવો. રૂવાડા બેઠા થવા, બીક, હરખ કે આશ્ચર્યના કારણે શરીર પરના વાળ ઊભા થવા. ખાતર પડવું, ચોરી થવી. સંચળ થવો, અવાજ થવો. કારી ન ફાવવી, યુક્તિ સફળ ન થવી. જીવ સટોસટનો જંગ ખેલવો, જીવન મરણની લડાઈ કરવી.
જાનની બાજી લગાવવી, જાન જોખમમાં મૂકીને કામ કરવું. લક્ષ્મીની છોડો ઉછળવી, પુષ્કળ પ્રમાણમાં ધન હોવું. ઝીણા જીવના હોવું, કરકસરિયા હોવું. વાતમાં મર્મ હોવો, વાતમાં રહસ્ય હોવું. કણમાંથી મણ થવું, થોડાકમાંથી વધારે થવું. વાત માંડીને કહેવી, વાત વિગતવાર કહેવી. જીવ પરોવી દેવો, એક ચિત્ત થઈ જવું. આઘાત છવાઈ જવો, દુઃખની તીવ્ર લાગણી થવી. વેતરણમાં પડવું, જોઈતી ગોઠવણ કરવી. દુકાળમાં અધિક માસ, ખરાબ વખતમાં વળી વધારો થવો. જનસેવામાં જ પ્રભુ સેવા, માનવની સેવા એ જ સાચી પ્રભુ ભક્તિ. જીવ રેડી દેવો, મન પરોવીને કામ કરવું. રાજીના રેડ થઈ જવું, ખૂબ જ પ્રસન્ન થઈ જવું. હળવા ફૂલ થઈ જવું, હળવાશ અનુભવવી. ગડગડા થઈ જવું, લાગણીથી હૈયું ભરાઈ જવું. પૈસાની છોડ રેલાવી, ખૂબ પૈસા હોવા. સૂર પૂરવો, હામાં હા કહેવી. જીભ કપાઈ જવી, બોલતા બંધ થઈ જવું. સાત ખોટનો દીકરો હોવો, ખૂબ લાડકો, એકનો એક દીકરો હોવો. મોં માગ્યા દામ આપવા, પૂરેપૂરી કિંમત ચૂકવવી. કળ વળવી, નિરાશ થવી. આંકડા માંડવા, ગણતરી કરવી. સૌ સારાવાના થવા, બધી જ રીતે શુભ થવું. માંજા છાંડવી, મર્યાદા ઓળંગી જવી. નાડ રજા લે તેવું થવું, મરણ પામવાની તૈયારી હોવી. વાટકીનું શિરામણ હોવું, ઓછી આવકવાળું. પેટ મોટું હોવું, ઉદાર દિલના હોવું. દી ફરવો, કુબુદ્ધિ સૂઝવી. હામ ન હોવી, હિંમત ન હોવી. ચીથરા ફાડવા, નકામી કે આડી વાત કરવી. હિલોળે ચડવું, ભીડ રૂપે એકઠા થવું, ભેગું થવું. તાલાવેલી લાગવી, આતુરતા, ચટપટી, તાલાવેલી. ઢીલા ઢસ થઈ જવું, સાવ ઢીલા થઈ જવું. માયા મૂકવી, સ્નેહ મમતા છોડવી. માત કરવું, હરાવવું.
મન ભીતોમાં ભમવું, મન કોઈ જગ્યાએ સ્થિર ન હોવું. મોંમાં આંગળા નાખીને બોલાવવું, પરાણે બોલાવવું. મોંમાં મગ ભરવા, મૂંગા રહેવું. આંખ આડા કાન કરવા, વાત ધ્યાનમાં ન લેવી. દળદળ ફીટવું, ગરીબાઈ દૂર કરવી. મિજાજ ગુમાવવો, ગુસ્સે થવું. આડું જોઈ જવું, અણગમો બતાવવો. કાને અથડાવવું, શબ્દો સંભળાવવા. નાળ પારખવી, મન જાણવું. બે હાથે આરતી ઉતારવી, મહેરબાની કરવી. પાણીના રેલા માફક વહી જવું, ઝડપથી નાશ પામવો. સોનાના પારણામાં ઝૂલવું, વૈભવ કે શ્રીમંતાઈમાં ઉછરવું. ફટકો પડવો, પરાજિત થવું, ઘસી નાખવું. જીવ લઈને નાસવું, જીવ બચાવવા ઘણી જ ઉતાવળે દોડવું. ચૂં કે ચા ન થવું, કંઈ પણ ન બોલવું, સાવ ચૂપ થઈ જવું. એકના બે ના થવું, પોતાની વાતમાં મક્કમ રહેવું. હાજા ગગડી જવા, બીકથી થથરી જવું. ગજુ ન હોવું, શક્તિ બહારની વાત હોવી. જીવ પડીકે બંધાવવો, ભારે ચિંતા થવી, ચટપટી થવી. ભોંયમાં પેસી જવાનું મન થવું, ખૂબ શરમાવવું, લાજવું. ઘેલું લાગવું, અતિ આકર્ષણ થવું. રાતાચોળ થઈ જવું, ગુસ્સે થવું. તરબતર કરી દેવું, ભરપૂર કરી દેવું. બાવાના બેય બગડવા, બંને બાજુનું નુકસાન થવું. હૈયું તેવું હોઠે, સાફ મનના હોવું. ઊંટ મારવું પડે એવી તરસ લાગવી, ખૂબ જ તરસ લાગવી. રીઘડી કરવી, હેરાન કરવું. આડી જીભ વાવવી, અવરોધ ઊભો કરવો, ના પાડવી. પચાવી પાડવું, બથાવી પાડવું. સોંદરી વળવી, સંતોષ થવો, તૃપ્તિ થવી. પાડ માણવો, ઉપકાર આભાર માનવો. દાઢ બેસાડવી, બચકું ભરવું. મન માનવું, તૈયાર થવું, સંમત થવું. સદભાગ્ય સાંપડવું, પુણ્ય કાર્ય મળવું. જીભ ન ઉપડવી, બોલવાની હિંમત ના હોવી.
હૃદય સાથે ચાંપવું, પ્રેમથી ભેટવું, આલિંગન આપવું. તેડી લાવવું, બોલાવી લાવવું. હરખ પદુડા થઈ જવું, આનંદથી ગાંડા ઘેલા થઈ જવું. સમસમી જવું, ધૂંધવાઈ જવું. હૈયું ભરાઈ આવવું, દુઃખ કે લાગણીથી રડું રડું થઈ જવું. વહારે ધાવવું, સહાય કરવા આગળ વધવું. ગોઠી જવું, ફાવટ આવવી. હૈયું કકડી ઉઠવું, હૃદયમાં દુઃખ થવું. હૈયે ટાઢક વળવી, શાંતિ થવી, રાહત થવી. પનારે પડવું, માથે પડવું. ફરજિયાતપણે સંબંધમાં રાખવું પડે તેવી અવસ્થા. છાતીએથી અળગો કરવો, દુઃખ સાથે સ્વજનને પોતાનાથી દૂર કરવો. કુળને ઉજાળવું, કુળને શોભાવવું. કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું. આયુધારા વહેવી, જીવતા રહેવું. ડીગ થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવું, આભા બની જવું. ગળે ડૂમો બાજી જવો, ગડગડા થઈ જવું. આભા બની જવું, દંગ રહી જવું, આશ્ચર્યચકિત થઈ જવું. રૂવાડા ઊભા કરી દેવા, રોમાંચિત થઈ જવું. વાતોના ગાડા ભરવા, અતિશય વાતો કરવી. ધરમનો થાંભલો ખરી પડવો, કોઈ જાણીતા કર્મવીર ધર્મવીરનું અવસાન થવું. નવા પગરણ માંડવા, નવી શરૂઆત કરવી. આગને ઠારી શકે, વિઘ્નોને શાંત કરવા, પાર કરવા. તાળી લાગવી, એકતાન થવું. ભારે હૃદયે, દુઃખી હૃદયે. આંખ ભીની થવી, લાગણીસભર થવું. મોંમાં ઘી સાકર, સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી. માથું ધૂણાવવું, માથું હલાવી હા કે નાનો ઈશારો કરવો. નામને રૂપ મિથ્યા કરવો, નિર્મોહી થઈને જીવવું. તુરિયાનો તાર જાગી ઉઠવો, સમજણ શક્તિનો ઉદય થવો. આઠે પહોર આનંદ, હંમેશા પ્રસન્ન રહેવું. હૃદય છલકાઈ જવું, આનંદિત થઈ ઉઠવું. શિખરો સર કરવા, સફળતા પ્રાપ્ત કરવી. ધ્વજ ફરકાવવો, વિજય મેળવવો. માથે હાથ ફેરવવો, આશીષ આપવા, કાળજી લેવી. હાથ દેવો, સહારો આપવો, હૂંફ આપવી. સુગ હોવી, ચિતરી ચડવી, મનના મેલા હોવો, ખરાબ દાનતના હોવો. આચરણમાં મૂકવું, પાલન કરવું, અમલમાં મૂકવું. કદર કરવી, લાયકાત જોઈ યોગ્ય બદલો આપવો. ફાંફા મારવા, વ્યર્થ પ્રયત્ન કરવો. ઘી કેળા હોવા, પૈસાદાર હોવું, માલામાલ હોવું. અરેરાટી અનુભવવી, ત્રાસી જવું, દુઃખ અનુભવવું. આર્થિક સંકળામણ હોવી, આર્થિક તકલીફ હોવી, ગરીબ સ્થિતિ હોવી. નવે નેજા પડવા, ખૂબ તકલીફ પડવી. હૃદય દ્રવી ઉઠવું, ખૂબ જ દુઃખી થવું. 17 પંચા 95, અજ્ઞાની પ્રજાને છેતરવા માટે પ્રયોજાતું ખોટું ગણિત. ચાલતા થવું, મૃત્યુ પામવું. પગ જડાઈ જવા, સ્તબ્ધ થઈ જવું, સ્થિર થઈ જવું. આંખો ભીની થવી, લાગણીશીલ થઈ જવું. દાજ ચડવી, ગુસ્સો આવવો. ચકિત થઈ જવું, આશ્ચર્ય પામવું. થાકીને લોથ થઈ જવું, અતિશય થાકી જવું. કંઠે પ્રાણ આવવા, ખૂબ જ મુશ્કેલ કાર્ય હોવું. હાંજા ગગડી જવા, ખૂબ ગભરાઈ જવું. ઘોડા ઘડવા, આયોજન કરવું, વિચારવું. સોંસરવું નીકળવું, મુશ્કેલીમાંથી સફળ રીતે બહાર આવવું. આંખો ફાટી જવી, આશ્ચર્યચકિત થઈ જવું. પેટ દેવું, મનની વાત કહેવી. હળી કાઢવી, દોટ મૂકવી. એકના બે ન થવું, વાત પર મક્કમ રહેવું. બે ઘોડે વાટ જોવી, આતુરતાથી રાહ જોવી. જીવતરના દાન દેવા, કુરબાન થઈ જવું. મોડું ઓહાણ આપવું, માણસ ના હિંમત બને, ઢીલો પડે એવું કહેવું. અડધા અડધા થવું, ચિંતાતુર થવું. ખાટું મોડું થવું, બગડી જવું. વિદ્યાર્થી મિત્રો, આવા જ શૈક્ષણિક વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને ઝડપથી નોટિફિકેશન મેળવવા સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.